પાટણના રીજીયોનલ સાયન્સ સેન્ટર ખાતે તારીખ અગિયાર બે હજાર ચોવીસના રોજ રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ ભવ્ય ઉજવણી કરાઈ, જેમાં ચારસોથી વધુ સહભાગીઓ ભાગ લીધો હતો. નિષ્ણાત ગાઈડ દ્વારા સાયન્સ સાયન્ટિફિક ટોક અને સાયન્ટિફિક શોના માધ્યમથી આધુનિક ટેકનોલોજી જેમ કે artificial intelligence, building technology, telecommunication technology વગેરે તથા મેક ઇન ઇન્ડિયા સંબંધિત વિવિધ ટેકનોલોજી વિશે જાણકારી આપવામાં આવી હતી. ત્યારબાદ ગુજકોસ્ટ ગાંધીનગર અને સ્પેસ એપ્લિકેશન સેન્ટર ઇસરો અમદાવાદ દ્વારા રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ નિમિત્તે આયોજિત વિવિધ વૈજ્ઞાનિક કાર્યક્રમનું સમર સાયન્સ સેન્ટર ખાતે લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીએ જણાવ્યું કે અગિયાર મે ઓગણીસો અઠ્ઠાણુંના રોજ પોખરણ ખાતે ભારત દ્વારા કરવામાં આવેલ સફળ પરમાણુ પરીક્ષણોની વર્ષગાંઠ નિમિત્તે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે ઉદ્દેશ વૈજ્ઞાનિક માનસિકતા કેળવવાનો અને યુવા પેઢીને ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિતમાં કારકિર્દી બનાવવા માટે પ્રેરિત કરવાનો છે.